કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારું Ayurvedic HealthLife ચેનલમાં. આજે આપણે વાત કરીશું જાંબુના પાંદડાના ફાયદા વિશે. જાંબુના પાંદડાના ફાયદા આયુર્વેદમાં કેટલું મહત્ત્વ ધરાવે છે અને કયા રોગમાં ફાયદાકારક છે અને કઈ રીતે ઉપયોગ કરવો તેના વિશે આપણે આજે વિગતવાર વાત કરીએ. મિત્રો, જાંબુના વૃક્ષના પાંદડા સ્વાસ્થ્ય સંબંધિત અનેક સમસ્યાઓથી રાહત આપી શકે છે, કેમ કે તેમાં આયર્ન, ફાઇબર, પોટેશિયમ જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં રહેલા છે અને તમારા શરીરને સ્વસ્થ રાખવામાં પણ મદદ કરે છે. મિત્રો, દિવસે ને દિવસે બહારનું ખાવાનું ચલણ ખૂબ વધવાથી મોટાભાગના લોકોને પાચનને લગતી અનેક તકલીફો થાય છે. પાચનતંત્રમાં જેમ કે ગડબડ થવા લાગે છે અને ઝડપથી અનેક બીમારીઓનો શિકાર બની શકે છે. એટલે દરરોજ 1થી 2 પાંદડા ચાવવાની આદત પાડી દો, એટલે તમારી પાચન ક્રિયા ઝડપથી સુધરવા લાગશે. મિત્રો, તમને વારંવાર અપચો થતો હોય તો જાંબુના વૃક્ષના પાંદડાનું સેવન કરવાથી આ પાંદડા તમને ફાયદાકારક સાબિત થાય છે. પાંદડામાં રહેલા ઔષધિ ગુણો પાચન ક્રિયાને મજબૂત બનાવવામાં મદદ કરે છે. તમને અપચો, ઝાડા, એસિડિટી જેવી અનેક સમસ્યાઓથી રાહત મળે છે. મિત્રો, Diabetes અને હાઈ બ્લડ શુગર માટે તેમાં એન્ટી હાઇપરગ્લાયસેમિક ગુણધર્મો ભરપૂર માત્રામાં છે. જાંબુના વૃક્ષનું પાંદડાનું સેવન ફાયદાકારક માનવામાં આવે છે. આ બે વસ્તુમાં તેમાં રહેલા એન્ટી હાઇપરગ્લાયસેમિક ગુણો બ્લડ શુગરને નિયંત્રણ કરવામાં મદદ કરે છે. તમે લોકો પાંદડાની ચા બનાવીને પણ પી શકો છો અથવા તો સવારે ખાલી પેટે પાંદડાને ચાવી પણ શકો છો. જે લોકોનું બ્લડ શુગર લેવલ ઓછું છે તેમને આ પાંદડાનું સેવન ના કરવું જોઈએ અથવા તો ડૉક્ટરની દવા ચાલુ છે તેમને પણ આ પાંદડા ખાવાનું ટાળવું જોઈએ. મિત્રો, ઓરલ હેલ્થ માટે જાંબુના પાંદડા ખાવાથી દાંત અને પેઢાની સમસ્યા, શ્વાસની દુર્ગંધ, અલ્સર વગેરે રોગોમાં ખાવાથી ફાયદો થાય છે. મોઢામાં જો તમને ચાંદા પડ્યા હોય તો તમે જાંબુના પાંદડાને પાણીમાં ઉકાળો કરીને એનો કોગળા કરવાથી તમને રાહત પણ મળે છે. હૃદય માટે જાંબુના વૃક્ષના પાંદડા તમારા હૃદયને સારું અને સ્વસ્થ રાખે અને તેના પાંદડા હૃદય રોગ માટે અસરકારક સાબિત થાય છે, કારણ કે તેમાં પોટેશિયમ ભરપૂર માત્રામાં હોય છે, જેથી પાંદડા ખાવાથી બ્લડ પ્રેશરને કંટ્રોલ કરીને તમારા હૃદયને સ્વસ્થ રાખે છે. મિત્રો, જાંબુના વૃક્ષના પાંદડાનો પાવડર પણ બનાવી શકીએ છીએ. જાંબુના વૃક્ષના પાંદડાને સૂકવીને તેમનો પાવડર બનાવવાનો છે. આ પાવડરને મંજન તરીકે ઉપયોગ કરવાથી દાંત અને મસૂડાની તકલીફ પણ દૂર થાય છે.
ખીલ માટે પાંદડાના પાવડરને થોડું ગાયનું દૂધ નાખીને ખીલ પર રાત્રે લગાવીને સવારે ઠંડા પાણીથી ધોઈ નાખવાનું છે. થોડા જ દિવસમાં તમારા ખીલને ગાયબ કરી નાખશે. હા, પણ આ પ્રયોગ ડેઈલી કરવાનો છે, એટલે તમને છે ને તાત્કાલિક અસર જોવા મળશે.